તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને જો હવે આવ્યા છો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો યાર. વિડીયો તમે જોઈ લો પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ યાર કંઈ કરતા નથી. તો ખાસ કામ તો પહેલું એ કરવાનું હોય, તમારે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો હાલો હવે આપણે આગળ વિડીયોમાં વધી. જો આ છે અમારી ગાડી ત્રાણું જીરો નવ. તો આજે અમારે જવાનું છે અમદાવાદ મીઠું ભરીને, હાતલપુરથી અમદાવાદ. તો અત્યારે ગાડીમાં મીઠું મીઠું ભરાઈ ગયું છે અને માથે તાલપત્રી બાલપત્રી બધું ઢાંકીને કમ્પ્લીટ કરી છે. અને અત્યારે વાગ્યા છે પાંચ. તો અત્યારે સાંજના પાંચ વાગ્યા છે, એટલે અમારે અત્યારથી નીકળવાનું છે. એટલે સવારે પાંચેક વાગતા વાગતા અમે અમદાવાદ પહોંચી જઈશું, બરાબર? ફેક્ટરીમાં જ્યાં અમારે ગાડી ખાલી કરવાની છે ત્યાં. તો અત્યારે જો ગાડી કમ્પ્લીટ રનિંગ થવા માટે તૈયાર છે. તો ચલ ત્રાણું જીરો નવ, તો ચલ ત્રાણું જીરો નવ સાતલપુર કા માલ હે, પીછે મત હટના, મુકેશભાઈ કી ઇજ્જત કા સવાલ હે. તો જો મુકેશભાઈ તાલપત્રી કમ્પ્લેટમાંથી નાખી, હવે ગમે એમ વરસાદ દે, બરોબર? એટલે હવે કોઈ જાતનું ટેન્શન લેવાનું, બેફિકર ગાડી આપવાની છે. જો મસ્તમાંથી ને તાલપત્રી, તમે કોઈ દિવસ તાલપત્રીમાંથી હોય તો કોમેન્ટ કરજો. અને જો જે ડ્રાઈવર હશે એમને તો બાંધતા આવડે, બાકી તો તો હવે જુઓ કેવી લાગે છે ગાડી, એકદમ ફૂલ પારામાં મીઠું ભરેલ છે. તો તો કોમેન્ટ કરજો તમે કોઈ દિવસ પણ ગાડી બાડી હાકી હોય તો. જો આ બાર ટાયર ગાડી છે મુકેશભાઈની ત્રાણું જીરો નવ. કે અમે તો ડ્રાઈવર છીએ મેડમ, અમારાથી દિલ ના લગાવાય, કેમ કે તમારી જિંદગી કેક ઉપર છે ને અમારી જિંદગી બ્રેક ઉપર છે. તો જો આ છે મીઠું, આ અહીંયાથી મીઠું ભરી લીધું છે અને હવે અમે નીકળી રહ્યા અમદાવાદ જવા માટે. તો હાલ બ્લોગમાં લાસ્ટ સુધી બનાવીશું તો બહુ મજા આવવાની છે. તો હાલો પીવે ચા, અમે પી લેતા, બરોબર? અમે પહોંચી આવ્યા પંપે અને ગાડીમાં નખાવ્યું ડીઝલ. કમ પીના મેરી રાની, ઈરાન કા પાણી બહોત મહેંગા આતા હૈ. તો ફાઇનલી અત્યારે અમે નીકળી જાય અમદાવાદ જવા માટે. જો મુકેશભાઈ કરે છે ડ્રાઈવરિંગ અને આપણે બેઠા ડ્રાઈવર સીટમાં. જુઓ રસ્તામાં ખાડા છે અને અત્યારે નીકળ્યા હુઈગમ બાજુ મોરવાડાથી નીકળવાનું છે. હાજકનો ટાઈમ થઈ ગયો છે ને. તો આજના બ્લોગમાં આટલું. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને ફોલો કરી દેજો અને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.